દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયામાં સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યભરમાં ચાલી રહેલા આ પર્વ દરમિયાન શિવભક્તિનો અનોખો માહોલ જોવા મળી રહ્યો છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી રાજ્યભરના શિવ મંદિરોમાં 72 કલાક સુધી ઓમકાર મંત્રોચ્ચાર અને શંખનાદ દ્વારા વાતાવરણને શિવમય બનાવવામાં આવી રહ્યું છે. જામ ખંભાળિયાના શ્રી પ્રેમ પરિવાર સંકીર્તન મંદિર ખાતે રુદ્રાભિષેક, શિવધૂન અને મહાઆરતી યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં શિવ ભક્તોએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં ભાજપના આગેવાનો, જનપ્રતિનિધિઓ અને ધાર્મિક સંસ્થાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. દેવભૂમિ દ્વારકાથી ઘનશ્યામસિંહ વાઢેર, TV7 live news.
જય સોમનાથ. આપણે સૌ જાણીએ છીએ કે આપણા 12 જ્યોતિર્લિંગ જે છે તેમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ જે સોમનાથ ખાતે આવેલું છે ને આપણે સૌ સોમનાથના મંદિરથી ને જ્યોતિર્લિંગથી જાણીએ છીએ, તેના ઉપર આજથી 1000 વર્ષ પહેલા એ મોહમ્મદ ગજની હુમલો કરી સંપૂર્ણ મંદિર ધ્વસ્ત કરેલ, તેના આજે 1000 વર્ષ પૂરા થાય છે. તેના અનુસંધાને આપણા લોકલાડીલા અને પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સોમનાથ મંદિર ત્યાં આવવાના છે અને વિશેષ પૂજા અર્ચના કરી, શંખનાદ કરી અને ઉજવવાનો છે કે જેને 1000 વર્ષ પૂરા થયા છે. તે મંદિરમાં ઉપર લગભગ 17 વખત આ લોકોએ હુમલો કર્યો હતો અને 17 વખત આપણે ફરીથી મંદિરનું નિર્માણ કરેલ છે. અને આજે એ મંદિર આપણું જ્યોતિર્લિંગ સૌથી પ્રથમ જ્યોતિર્લિંગ કહેવાય છે, તે અખંડ છે. ને તેના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં તારીખ 8, 9 ને 10 3 દિવસ માટે 72 કલાક શિવ પૂજા, શિવધૂન નો દરેક શિવ મંદિરમાં પ્રોગ્રામ રાખેલ છે. તેના ભાગરૂપે આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આપણા મંદિર શ્રી નાગેશ્વર મંદિર દ્વારકા ખાતે અને ખંભાળિયા ખાતે શ્રી રામનાથ મંદિર અને પ્રેમભુક્ષીજી મહારાજનું જે સંકીર્તન મંદિર છે ત્યાં ખંભાળિયા શહેર, ભાણવડ અને પાંચે પાંચ મંડળ, તાલુકો મંડળ, ખંભાળિયા તાલુકો, સલૈયા અને ખંભાળિયા તાલુકા મંડળના પાંચે પાંચ મંડળનો અત્યારે 3 દિવસનો શિવ પૂજા અને મંદિરની પૂજા અર્ચના કરી અને આજરોજ ખંભાળિયા કારોબારી ચેરમેન દ્વારા રુદ્રીનો પણ પ્રોગ્રામ રાખેલ હતો અને આવતીકાલે પણ રુદ્રી રહેશે, જેમાં ભાણવડના પ્રમુખ બેસશે. અને એ રીતે આખા સમગ્ર ગુજરાતમાં જે પ્રોગ્રામ ઉજવાય છે તેના ભાગરૂપે અહીંયા દેવભૂમિ દ્વારકા જિલ્લાના માર્ગદર્શન મુજબ અહીંયા પણ આપણે આ રીતનો પ્રોગ્રામ કરેલ છે. અસ્તુ.